હું તુષારી વેકરિયા, નારી શક્તિ મહિલા મંડળની સ્થાપક. આજે અમારા નારી શક્તિ મહિલા મંડળને ત્રણ વર્ષ પૂર્ણ થવાના આરે છે, તો એની વાર્ષિક ઉત્સવની ઉજવણી અમે લોકોએ કરી છે. એટલે આ આખા વર્ષ દરમિયાન અમે લોકો આઠથી દસ મોટા કાર્યક્રમ કરીએ છીએ. જેમ કે અમારું વર્ષ જાન્યુઆરી ફેબ્રુઆરીથી ચાલુ થાય તો પેલું જ ધાર્મિક કાર્યક્રમ હોય છે, જેમ કે શિવ ઉત્સવ કે અયોધ્યા મહોત્સવ કે એવી રીતે. એના પછી ત્રીજા મહિનામાં મહિલા દિન આવે છે તો એની ઉજવણી હોય છે. ત્યારબાદ યોગ ઉત્સવની હોય છે. પછી વેકેશન હોય છે તો બાળકો માટે વન ડે ફન ડે કે સમર કેમ્પ. ત્યારબાદ નવરાત્રિ, શ્રાદ્ધ દરમિયાન કોઈ પણ ગૌશાળામાં જવાનું, આશ્રમમાં જવાનું. અને આ વખતે અમે નવરાત્રિમાં એક નવું પણ કરેલું હતું. ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતે જનરલ હોસ્પિટલ અને લોકલ બોર્ડ હોસ્પિટલ, એમાં જેટલી પણ દીકરીઓ કન્યાઓ જન્મી એનું કન્યા પૂજન કરી અને એમને ચાંદીના સાંકરા આપેલા હતા ભેટ સ્વરૂપે. આવી રીતે દરેક કાર્યક્રમ આઠથી દસ મોટા હોય છે. આનંદ મેળો પણ એમાં આવી જાય છે અને નાના નાના કાર્યક્રમો બહેનો પોતાની રીતે આયોજન કરતા રહે છે. આજે એકચ્યુઅલી જોવા જઈએ તો વર્ષ પૂર્ણ થયું છે એનો ઉત્સવ છે, એટલે અમે લોકો બસ ગેમ રાખી છે. બહેનો એન્જોય કરે છે, તમે જોઈ રહ્યા હશો બારે. અને ત્યારબાદ અમે લોકો જમશું. આજે અમે હોટલ ટ્રીટોપના ગ્રાઉન્ડમાં જ બધું રાખેલું છે. જમી રિલેક્સ થઈને, જેમ કે આજનો દિવસ જ અમે અમારા માટે ફાળવેલો છે.
મારું નામ વર્ષા જોબનપુત્રા છે. હું નારી શક્તિ મહિલા મંડળની સભ્ય છું. આજનો કાર્યક્રમ બહુ જ સરસ છે. તમે જોઈ શકશો, કદાચ રેકોર્ડિંગ કર્યું હશે કે કેટલી બહેનો ખુશ છે. અત્યારે જે બહેનોને ખુશીની ખાસ જરૂર છે, જે ઘરમાંથી નવરી નથી થતી, એ લોકોને પોતા માટે સમય કાઢીને અહીંયા કને ખુશી મળે છે. ને આવા કાર્ય તુષારીબેન, ઉષાબેન અને આ મંડળ કરી રહ્યા છે, તો એ બહુ જ સરસ છે. આ મંડળમાં સેવાકીય બહુ બધા કાર્યો થાય છે. જેમ કે પહેલાં તો દરરોજ કૂતરાને રોટલા, ખીચડી અને માછલીઓને લોટની ગોળીઓ વાળીને આપે છે અને અનેક જાતના વિવિધ કાર્યો થાય છે. કૂતરાને ત્યાં ઓલું કૂતરાનું કેર છે, ત્યાં દર મહિને બે મહિને ત્યાં જઈને પણ એની સેવા માટે ખીચડી આપે છે, દૂધ આપે છે અને એવા અનેક વિવિધ કાર્યો કરે છે.
મારું નામ ઉષા મચ્છર છે અને નારી શક્તિ મહિલા મંડળના સ્થાપક તુષારીબેન વેકરિયા સાથે જ આ મંડળમાં જોડાયેલી છું. આજે આ નારી શક્તિ મહિલા મંડળને ત્રણ વર્ષ ઉલ્લાસભેર પૂરા થયા છે, ત્યારે એની ઉજવણીના ભાગરૂપે એક મહા મહોત્સવ જેવું અમે આયોજન કરેલું છે. એમાં બહેનોનો સર્વાંગી વિકાસ થાય એના માટેના કાર્યક્રમો રાખેલા છે. અત્યારે તો બહેનોનો ઉત્સાહ વધે એના માટે સંગીત ખુરશી અને માઇન્ડ ડેવલપમેન્ટ થાય એના માટેની રમતો રાખેલી છે.
આગામી દિવસોમાં અમે લોકો અમારા મંડળના પ્રોટોકોલ મુજબ અમે જીવદયાની પ્રવૃત્તિ આખા વર્ષ કરતા રહીએ છીએ. એમાં ચૈતર મહિનામાં ખાસ કરીને કીડીઓ જ્યારે પોતાનો પૂરા વર્ષ દરમિયાનનો ખોરાક એકઠો કરે છે, એ સંદર્ભે અમે લોકો પાંચસોથી વધારે નાળિયેર ભરી અને દુર્ગમ જે નિર્જન સ્થળ હોય છે કે જ્યાં કીડિયારું કોઈ પૂરતું નથી, એવી જગ્યાએ ત્યાં નાળિયેર મૂકીએ છીએ. અને નારી શક્તિ મહિલા મંડળની બહેનો પૂરા વર્ષ દરમિયાન બારે ચૂલામાં કૂતરાઓ માટે રોટલા બનાવે છે અને જુદા જુદા વિસ્તારોમાં જ્યાં કાંઈ મળતું નથી પશુઓને ખાવાનું, ત્યાં રોટલા વિતરણ કરે છે. એ કાયમી આખા વર્ષ દરમિયાનની પ્રવૃત્તિ છે.
હા, મારું નામ ગીતાબેન ધંધુકિયા છે. હું નારી શક્તિમાં જોડાયેલ છું.
બેન, આજના આ કાર્યક્રમ વિશે તમે શું કહેશો?
આજનો કાર્યક્રમ નારી શક્તિ એટલે રમત ગમત છે કે પછી જમવાનું, અહીંયા જમવાનું પણ છે અને બહુ સરસ પ્રવૃત્તિ છે. મજા આવે છે અમને બધી લેડીસોને. બહુ સરસનું છે અને બધું કામકાજ અને બહુ સરસ, બહુ મસ્ત બધું છે. જમવાનું પણ.
આ ગ્રુપમાં રહીને તમે કયા કયા કામો કર્યા છે અને શું કહેશો એ વિશે?
આ ગ્રુપમાં અમે તો મતલબ તો સેવાભાવી છે, પછી બાળ પ્રવૃત્તિ છે, પછી નારી શક્તિની કોઈ પણ પ્રવૃત્તિ હોય, નાની મોટી કોઈ પણ, બહુ સરસ બધી રીતે નારી શક્તિનું કામકાજ છે.